સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડનાર બુટલેગરો પાસેથી પકડાયેલ એક કરોડથી વધુના વિદેશી દારૂના જથ્થાનો ડીસીપી ઝોન છ સહિત નશાબંધી અધિક્ષક, એસડીએમ પ્રાંત અને મનપાના અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો. સુરતમાં દારૂબંધીના બુટલેગરો ધજાગરા ઉડાડે છે ત્યારે સુરતના ડીસીપી ઝોન છમાં આવતા ડિંડોલી, સચિન, સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ મથકમાં છેલ્લા એકથી દોઢ વર્ષમાં ઝડપાયેલા આશરે એક કરોડ એક લાખ છસો બાવન રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો ડીસીપી ઝોન છ રાજેશ પરમાર, નશાબંધી અધિક્ષક તન્ના, એસડીએમ પ્રાંત ભંડેરી અને સુરત મનપાના આરોગ્ય વિભાગના અધિકારીઓની હાજરીમાં નાશ કરાયો હતો.
આજ રોજ સુરત શહેર પોલીસ તરફથી ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોન સિક્સ ઝોનનો વિદેશી દારૂ આઈએમએફએલનો નાશ કરવામાં આવી રહ્યો છે. ટોટલ ચાર પોલીસ સ્ટેશનનો નાશ કરવામાં આવી રહ્યો છે: સચિન, સચિન જીઆઈડીસી, ડિંડોલી અને ભેસ્તાન. ટોટલ વિદેશી દારૂની કિંમત એક કરોડ એક લાખ છસો બાવન રૂપિયા છે. અત્યારે મારી સાથે નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબ તથા પ્રાંત અધિકારી ભંડેરી સાહેબ, એસએમસી અને ફાયર વિભાગના અધિકારીઓ પણ હાજર છે.